વડોદરાના સિંધરોટ પાસે મહી નદીમાં ચાર યુવકોનો મૃતદેહ મળી આવતા ખળભળાટ. મૃતકોની ઓળખ માટે પોલીસ દોડતી થઈ. આગળથી તણાઈને આવ્યા હોવાની શંકા. વડોદરા સિંધરોટ પાસે મહાનદીમાં ચાર યુવકો મૃતદેહ મળી આવ્યા છે. ચારે યુવકો મૃતદેહ મળતા પોલીસ દોડતી થઈ હતી. આ મૃતદેહ કોટણા તરફથી સિંધરોટ તણાઈ હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે મૃતકની ઓળખ માટે મહી નદી કિનારા ગામડાઓમાં તપાસ હાથ ધરી છે. શહેર નજીક સિંધરોટ ગામે એક ખેડૂત આજે ખેતરમાં કામ કરી રહ્યો હતો. તે સમયે તેના પુત્ર આવીને જણાવ્યું કે નદીમાં પાણીમાં એક લાશ તરતી દેખાય છે. તેથી ખેડૂતે ત્યાં જઈ ચેક કર્યું તો નજીકના માં ચાર લાશ તરતી હતી. તેથી તાલુકા પોલીસને જાણ કરવામાં આવતા કોન્સ્ટેબલ રણજીતસિંહ ઘટના સ્થળે દોડી ગયા હતા. હોડીની પાછળ દોરડું બાંધી એક પછી એક ચાર લાશ બહાર કાઢવામાં આવી હતી. મૃતદેહ ડિકમ્પોઝ હાલતમાં હોય ટ્રેક્ટરમાં મૂકીને સયાજી હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. ચારેય યુવકોમાં 2થી 3 દિવસ પહેલા ડૂબી ગયા હોવાનું અનુમાન છે. માત્ર પેન્ટ પહેરેલી હાલતમાં મળેલા યુવાનોના ખિસ્સામાંથી તેઓના ઓળખના કોઈ પુરાવા મળ્યા ન હતા, તેથી તેઓની ઓળખ થઈ શકી નથી. પોલીસ મહી નદીના કિનારા વિસ્તારમાં મૃતકના ફોટા મોકલી તપાસ હાથ ધરી છે, પરંતુ હજુ તેઓની કોઈ માહિતી મળી નથી. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ સ્થળે એક વ્યક્તિનું ડૂબી જવાથી મોત થયું હતું, પરંતુ આજના કિસ્સામાં ચારેય લાશ આગળથી તરતી આવી હોવાનું જણાઈ આવ્યું છે.